Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના જૂના વલ્લભપુરથી નવી વાડી સુધીનો ચારથી પાંચ કિલોમીટરનો રસ્તો હાલ તદ્દન બિસ્માર હાલતમાં છે. રસ્તા પર ઠેર ઠેર મસમોટા ખાડા પડી ગયા હોવાથી વાહન ચાલકો, સ્થાનિક રહીશો અને આસપાસના ગામોના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નવી વાડીથી ઉજળા ચોકડી સુધીનો માર્ગ પણ ખરાબ હાલતમાં હોવાથી સમગ્ર વિસ્તારના લોકો માટે મુસાફરી કરવી મુશ્કેલ બની ગઈ છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ખાડાઓ એટલા ઊંડા થઈ ગયા છે કે નાના વાહનોને વાહન નુકસાન થવાના બનાવ બની રહ્યા છે. કેટલાક સ્થળોએ બાઇક પરથી પડી જવાની ઘટનાઓ પણ નોંધાઈ છે. ખાસ કરીને ખેતી અને પશુપાલન પર નિર્ભર રહેતા લોકો માટે દૂધ ડેરી સુધી પહોંચવાને ઘાસચારો લેવા જવું પણ મુશ્કેલ બન્યું છે. વલ્લભપુર અને વાડી ગામના લોકોએ આ મુદ્દે શહેરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા પરમારને લેખિત તથા મૌખિક રજૂઆત કરી છે. ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક રસ્તાની મરામતની કામગીરી શરૂ કરવામાં આવે.
તાત્કાલિક ધોરણે જે કંઈ નિર્ણય લઈ જે લાગતા વળગતા આ રસ્તો પીડબ્લ્યુડીમાં રાજ્ય સરકારના એમાં આવે છે, તો આનું તાત્કાલિક ધોરણે કામગીરી શરૂ થાય ને જનતાને જે પડતી મુશ્કેલીઓ એ દૂર થાય એવી અમારી સૌની લાગણી ને લાગણીની રજૂઆત છે.
આ વિષયની રજૂઆત કરી છે કે અમારા વલ્લુપુર અને વાડી ગ્રામ પંચાયતના ગ્રામજનોને આ લીઝોના કારણે, ઓવરલોડિંગના કારણે અકસ્માતનો સંભાવના ના થાય, રસ્તો લોબો પહોળો અને ઓવરલોડ ગાડીઓ ના નીકળે તેની યોગ્ય તપાસ કરી અને તેની કામગીરી કરવા માટેની અમે એમને નમ્ર અરજ કરેલી છે.
આપ જોઈ રહ્યા છો, આપણી સામે જે ખાડો પડી રહ્યો ગયો ગયો છે એની હાલત આખા અહીંયાથી ચારથી વાડીથી જૂના વલ્લભ સુધીની આખા રસ્તાની બિસ્માર હાલત છે. તો અમારી ગામજનોની વિનંતી છે કે વહેલા તકે સારો અને એક સરસ રસ્તો આપણને ગામને મળે અને આ તકલીફમાંથી ગામ વહેલા તકે દૂર થાય એવી અમારી વિનંતી છે.
મારા સમગ્રમાં અને આરસપરસ તે સોધના ગાડીઓ, ફોર વ્હીલ, આ તે બીજી રીતે એક બે તો છે તે પલટી ખાઈ જ જાય છે. બાઇકોવાળા બે પદ પડે છે, તો આ રસ્તો છે તે રિપેરિંગ કરવા માટે વિનંતી. એ રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ એના કારણે, એટલે એમ કે આ લોડવાળી ગાડીઓ પચાસ સાઠ ટનની ગાડીઓ જાય છે, ખાડાની ગંભીર પરિસ્થિતિ છે.
એવી પરિસ્થિતિ છે. ખાડા એટલા મોટા મોટા ઊંડા પડી ગયા છે એ આપ જે જોઈ શકો છો, બરાબર? જેથી કરીને જમવાના જલ્દી તરીકે રસ્તો બની જાય, સારો રસ્તો અને મોટો ફોરવર્ડ અને કેપેસિટી બહાર કેપેસિટી વધતા હોવી જોઈએ રોડની. કારણ કે અત્યારે હાલ શું છે, માઇન્સની જે ગાડીઓ આવે છે એનાથી ઓવરલોડના લીધે એ પથ્થર લઈને જશે ગાડીઓ અને એના એના લીધે રોડ તૂટી તૂટી જાય અવારનવાર.
એ ખાડાઓ પૂરી અને વ્યવસ્થિત રોડ બનાવવા રજૂઆત કરવામાં આવેલ છે અને તે સરકારશ્રીને ધ્યાન પર દોરવામાં આવે છે કે આવા રસ્તાઓ કમ્પ્લીટ અને વ્યવસ્થિત બને તે અમારી રજૂઆત છે.
ઓવરલોડિંગ ગાડીઓને ટક્કર લે એવા રસ્તા સારા, મજબૂત અને પહોળા બનાવવા માટે વિનંતી. હાલ પરિસ્થિતિ એવી છે કે બાઇક પર નીકળી શકે એવું નહીં, ફોર વ્હીલ તો નીકળે એવી પોઝિશન નથી. એટલે વ્યવસ્થિત, સારા અને મજબૂતાઈવાળા રસ્તા અને પહોળા બનાવવા વિનંતી.
તાત્કાલિક ધોરણે જે કંઈ નિર્ણય લઈ જે.